lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 29/9/2024ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મા ગાયત્રીની ઉપાસના કરવી જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈ પણ માંગનારો તમારી પાસે તૈયાર ખાવાનું માંગે તો આપવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે 400 ગ્રામ ગોળ લેવો, માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવો. જેની નજીક વહેતું જલ નથી એ લોકોએ શિવ મંદિરમાં આ ગોળ દાન કરી દેવો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા વાણી, વર્તન અને વ્યવહારથી કોઈ વડીલનું અપમાન ન થાય એનું ધ્યાન રાખજો. આવા વર્તનથી કોઈનું અપમાન નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે રવિવારના દિવસે સવારે સૂર્યને જલ ચડાવવું જોઈએ. નજીકના કોઈ ધાર્મિક સ્થળે જઈને ત્યાં થોડીક સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી જરૂરિયાત માટે કોઈની પણ પાસેથી રૂપિયા વ્યાજે લાવવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે તાંબાના લોટામાં પાણી લેવાનું, પાણીમાં ચપટી ગોળ મસળવાનો અને આ જલથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાનો. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર વાંચજો. શું નથી કરવાનું? મિત્રો, આજે રવિવાર છે, રજાનો દિવસ છે, તો દિવસના ટાઈમમાં ખોટી આળસ કરીને ઘરમાં નહીં પડી રહેતા, બહાર જઈને કામ કરજો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે તાંબાના પત્રમાં ઘઉં અથવા ગોળ ભરીને મહાદેવના મંદિરમાં દાન કરવું જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી ભોજન કરવાની થાળીમાં અન્નનો બગાડ નથી કરવાનો. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને અનાજનું દાન આપવું જોઈએ. અન્નનું દાન એ આપણા માટે સૌથી સરસ ઉપાય કહેવાય. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા મિત્રો સાથે ખોટી સંગત કે ખોટું વ્યસન કરવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિની સેવા કરવી જોઈએ.
એને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારો લાવવાની કે કોઈ પણ ખોટા કામનું આયોજન કરવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે વડીલોના આશીર્વાદ લેવા જોઈએ, આપણા ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ, એમના જરૂરી કામ કરી આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપની ભોજનની થાળીમાં અન્ન એઠું ન છોડવું. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા ભૂતકાળને યાદ નથી કરવાનો. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને જલ ચડાવો ને તેમાં 2-3 ટીપા સરસવના તેલના જરૂર નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે રૂપિયાનો વ્યવહાર નહીં કરવો, ન ઉછીના આપવા, ન ઉછીના લાવવા. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ પણ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને મંદિરે જઈને ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર નથી પહેરવાના. meen રાશિવાળાએ આજે શું કરવું છે? મીન રાશિવાળાએ આજે લાલ ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા મંત્રેલા દોરા ધાગા આપણા શરીર પર બાંધવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.